જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. અને વાગવામાં વાગ્યા છે પૂણા સાત અને આ બાજુ જોઈ લો તમે, વહેલા વહેલા આ રીતે દુકાને જઈને આવી છે, બરાબર. અને આપણે આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હવે, તો જોડે રહેજો આજનું રૂટીન જોવા માટે કે આજના બ્લોગમાં શું શું બતાવવાનું છે અને કઈ રીતનું રૂટીન રહેશે, બરોબર. તો ખાસ જોડે રહેજો આજના બ્લોગમાં. તો હવે આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ રાખશું. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે દસ ને પંદર જેવું થયું હોય અને આજે આપણે સવારનો બ્લોગ કર્યો, ચાલુ કર્યો ત્યારે તો બીજો કોઈ કટ લીધો નહીં, કારણ કે તબિયત થોડી ખરાબ હતી તો ઊંચી જ રહ્યો હતો એમ કે. અને હવે મારા પપ્પાનો ફોન આવ્યો કે પૈસા લેવા જ્યાં વગર ચાલે એવું નહીં, એટલે પૈસા લેતા આવું બજારથી, પછી પાછો આવી અને થોડી વાર આરામ કરીને પછી દવાખાને જવું, બરોબર. તો આજ થોડો નાનો વ્લોગ વિડીયો આવે તો ચાલવી લેજો એમ, કારણ કે આજ લગભગ થોડોક નાનો વિડીયો આવશે, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આપણે દવાખાને જાઓ અને આજનું રૂટીન આપણે બતાવી જાઓ. તો આપણે આવી ગયા હતા બજાર પૈસા લેવા માટે અને બાઈકે આંચકો માર્યો એટલે ખબર પડી કે પેટ્રોલ ઓછું હોય, તો આપણે ચોકડી ઉપર પેટ્રોલ પુરાવા માટે આવી જઈએ. પેટ્રોલ ના લે કોણ ફોડશે?
ચાલી કરું.
કોણ ફોડશે? હા, તાકાત છે તમારે પંપ વાળાની? કોઈ બોલાઈ લાવજી.
માર તાકાત છે.
શી વાત ડાળા ખાલી તાણે એ તો કેમેરો ચાલુ એટલે હમણાં કેસ થઈ જાય મારું ઉપર સીધો. તો પેટ્રોલ પુરાઈ દીધું હોય અને હવે આપણે જઈએ ઘરે, તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, હું દવાખાને જ્યાં વગર ઘેર આવ્યો અને મને તાવ ચડેલો હોય અને હું જાનનો આવ્યો ઘેર તારની આરાધ્ય માથું દબાવે છે, તમે જોઈ લ્યો. અને દવાખાને તો હવે કેટલા વાગે જવાય છે એ કોઈ નક્કી નહીં, પણ થોડી વાર રહીને પછી જવું છે, ટ્રાફિક ઓછું થાય એટલે. તો જોડે રહેજો બ્લોગમાં. અને આરાધ્ય ચેવો તાવ આવ્યો?
ગરમ લાય.
ગરમ લાય તાવ આવ્યો હોય, તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે બાર ના ચાલીસ અને આરાધ્યા જમવા બેસી જઈએ. શું ખાઈ? હા, અને શાનું શાક ખાધું? કોબીજ વટાણા. તો હવે આપણે જઈએ અને મારા પપ્પા ટિફિન હાલતા આવું અને હવે દવાખાને જતા આવું, કારણ કે હવે થોડુંક વધી ગયું છે એટલે દવાખાને જવું પડશે, બરોબર. તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે ટિફિન દુકાને હાલી દીધું હોય અને હવે આપણે જઈએ છીએ દવાખાને, બરોબર. તો હવે આનંદભાઈ સાહેબને એક દવાખાને જઈ અને પછી પાછા આવીએ અને દવા લેતા આવીએ. હવે મટે છે કે નહીં મટતું તો ખબર નહીં, પણ દવા તો લાવવી પડશે. તો હવે જઈએ સીધા દવાખાને અને દવા લઈને પછી પાછા આવીએ. તો આપણે પહોંચી જઈએ છીએ દવાખાને અને આ બાજુ હોમમાં દવાખાનું રહ્યું. હવે એકણ દવા કરાવી લઈએ અને પછી જઈએ ઘેર, બરાબર? તો આપણે દવાખાને આવ્યા અને ઇન્જેક્શન લઈ લીધું હોય. આપણે સાહેબને પૂછી લઈએ. સાહેબ, કેવો તાવ હતો?
તાવ છે ભાઈ, જૂનો તાવ જબરજસ્ત છે.
એવું ને?
હા, બાટલો ચડાવવાની જરૂર પડે તો ચડાવવો પડશે.
હા, તે હાલ તો હાલ તો ઘેર જવું.
હાલ તો મટી જશે દસ પંદર મિનિટમાં, આરામ થઈ જશે એવું લાગશે તો આપણે બાટલો ચડાવવો.
હા હા, જો ના મટે તો પાછું આવવાનું એમ ને?
હા, પાછું આવવું પડશે.
તો હવે હાલ તો ઇન્જેક્શન દવા લીધું હોય અને જો પછી ના મટે તો હોજે કો તો કાલ ઓટો મારવો પડશે, બરોબર? તો જઈએ હવે ઘેર. તો આપણે દવા કરાવીએ અને હવે જઈએ છીએ ઘરે. જો તાવ ના મટે તો પાછું આવવું પડશે, પણ એની પહેલાં હવે બજારમાં આવ્યા છીએ તો ફ્રૂટ થોડું ઘણું લેતા જઈએ. તો જોડી રહેજો બ્લોગમાં. તો આપણે દવાખાને જઈ અને પછી આવી ગયા છીએ એકણ ફ્રૂટ લેવા માટે. તો ફ્રૂટમાં તો હાલો એકણ કેરી ને કેળા પડ્યા હી. તો હવે ખાટું તો ખાવા ના પાડી એટલે કેળા લઈ જઈએ, બરાબર ને?
કેળા સિત્તેર રૂપિયા ડઝન, સિત્તેર રૂપિયા ડઝન.
હાલો અનુભવ બોલો, કેમેરો ચાલુ.
તમારે લેવાના સાઠ રૂપિયા આલજો, સાઠ રૂપિયા આલજો.
હે પચા બરોબર ને?
ના,
રેડી? હા, લેટ કરી દે. હારા જોઈને કરજો, કાચા ના હોય. એ કાચા છે, કાચા હી યાર.
પાકા પાકા.
પછી કાચા હોય નકામું પડે. તો હવે કેળા લઈ અને પછી આપણે જઈએ ઘેર, બરોબર? અને ખાઈ અને પછી દવા લઈ લઈએ. તો આપણે વહીથી હવે કેળા લેવાનું કેન્સલ રાખ્યું હોય, કારણ કે કેળા થોડા કાચા આવ્યા છે. એમાં તો જો કે એનો ફોલ્ટ નહીં, કારણ કે જથ્થાબંધ આવી એટલે ચે કાચા હોય ચે પાકા હોય કોઈ નક્કી ના હોય, બરાબર? તો હવે કાલ બાલ ઓટો માર્યો, બરાબર?
હા, કાલે લઈ જા.
અને હવે મારે જવું પડશે બીજે તો ગમે તે અને લઈ અને હવે સીધા ઘેર મળીએ, બરોબર? તો આપણે ફ્રૂટ લઈ અને પછી આવી ગયા છીએ મીઠાઈની દુકાને, કારણ કે આપણે કાલ બ્લોગમાં કીધું હતું કે એક મોનતા બાચી છે, કરવાની છે. તો ચારસો ચારસોના ચારસો રૂપિયા ચારસો રૂપિયા પેડા કરો, સો હોના પેકેટ, બરાબર? સો હોના પેકેટ ચાર. તો પેડા કરાવી દઈએ અને પછી આપણે જઈએ ઘરે, બરોબર? કારણ કે આટલા આયા હતા, હવે પાછું આબાન થાય ના થાય એના કરતા કીધું હંગાત હંગાત લેતો જ. શું કેવું, સાચી વાત ને? <laughs> કયા કરશો કો? કેસર, કેસર કરી દે. તો ભાઈ કેસર પેડા કરી અને પછી આપણે પેડા લઈ અને જઈએ ઘરે. અત્યારે હાલ બપોરે તો પ્રસાદ નહીં કરીએ, પણ થોડું ઠંડુ થાય એટલે પ્રસાદ કરવા જાવું પછી, બરોબર? તો આપણે દવાખાને જઈ અને ફ્રૂટ અને પ્રસાદ લઈને ઘરે આવી ગયા છીએ અને જમવા બેસી ગયા છીએ. હાલ તો થોડું સારું હોય, બરોબર? પણ ના મટે તો પછી કાલ દવાખાને જવું પડશે. પણ હાલ તો જમવા બેઠા છીએ. તો જમવામાં છે કોબીજનું શાક, શ્રીખંડ અને રોટલી.
તો જમીએ અને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર? તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાડા સાત અને આપણે નાહી ધોઈ અને વાઘુભાનું એક્ટિવા લઈ અને પછી આવી ગયા છીએ હરિવન પાર્લરની હોમે, બરોબર? કારણ કે કમલીવાળા આપણા જે સાહેબો છે ગોવિંદભાઈ ને એ બધા ટેકનિશિયનો છે, એ કમલીવાળા મેન્ટેનન્સ ચાલુ હોય અને એક પટ્ટો આપવાનો હોય, બરોબર? તમને બતાવું, આપણે આ એ વસ્તુ પકડાવવાનું હોય કણ ઓઇલ ફિલ્ટર ખોલવા માટે. તો ગમે તે એક ગમે તે સાધનમાં આ વસ્તુ મોકલાવી દઉં હું, એટલે એ કામ ચાલુ થઈ જાય. તો કોઈક સાધન આવે એની વાટ જોઈ રહ્યો હું અને આમાં પછી તરત આ વસ્તુ મોકલાઈ અને પછી જઈએ ઘર બાજુ, બરોબર? અને ઇન્જેક્શન અને દવા લીધા પછી હાલ તો સારું હોય, પણ મટી જાય તો સારું, કાલ જવું ના પડે બાટલો ચડાવવા માટે. તો હવે જોઈએ કે મટે કે નહીં મટતું. તો પાછું હજુ પણ કાલ લગ્નમાં જવાનું હોય ડેર, તો મટી જાય તો સારું એમ. તો હવે વસ્તુ પકડાઈએ અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર? આપણે જે વસ્તુ મોકલાવાનું હતું એ વસ્તુ આપણે એક મોકલાવી દીધું હોય અને ગોવિંદને ફોન કરી દીધો હોય, એ રહ્યા રિસીવ કરી લે. તો હવે આપણે જઈએ ઘડીક વાર નાગજી જોડે અમે પાર્લરે, બરોબર? અને એકણ જઈ અને ઘણી વાર ટાઈમ પાસ કરીએ અને પછી જઈએ ઘરે, બરોબર? તો જોડે રહેજો બ્લોગ. આપણે આવી ગયા છીએ નાગજી જોડે. એની પહેલા આપણે ચા બનાવીશું, બરાબર? ઓય કો તું બોલજે હવે. હા, કો તું બોલે ભાઈ.
દરવાજ પડે એટલે બોલતો નહીં હું અત્યારે.
હા,
વાત પડે એટલે નહીં બોલતો.
ચમ
તો પેલા પેલા બસો રૂપિયા મિલી દા બધા ખાતામાં રે નહીં
ચે બસો રૂપિયા ચે ખાતા ચે બસો રૂપિયા? બસો રૂપિયા માગી ને મેં હજુ તો આ લાઈન ઉભો રહ્યો, કોઈ ખાધું નહીં પીધું નહીં,
બે કામ છે ને બે પૈસા.
તો બસો રૂપિયા ના માગે?
મોબાઈલ બંધ કર પછી હું તો બસો.
હા, મોબાઈલ થોડો બંધ થાય, મોબાઈલ બંધ ના થાય. તો એ બસો રૂપિયા ના માગ્યા? હા,
હવે તું ફોન ચાલવાનું ઊંધું બોલાવી બીજું.
હવાની વાત નહીં, તું બસો રૂપિયા માગ્યા ના એમ કે જરા. હા,
ઘરા ઘરા
તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાર્લરે અને બેઠા બેઠા સોડા પીએ. હાલ તો બીજું કોઈ કરતા નહીં. એ ચમ લડો લે,
ભરત ને વાત ના કરે.
જોયા જો આ બે લડો યા. જો ના નાગ નાગજી બીવરાવે, ચમ બીવરાવે, ચમ બીવરાવે
પડતો નહીં.
એવું? હા, લડો.
તો આપણે હવે ઘડી વાર બેસીએ અને પછી જઈએ ઘરે, પ્રસાદ કરવાની પ્રસાદ કરી દઈએ અને પછી ઘરે જઈએ, બરોબર? તો મિત્રો, વાગવામાં વાગ્યા છે દસ ને બાવીસ અને આપણે જમવાનું જમી લીધું હોય અને બ્લોગનો એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો જે આપણે કરણનું વીડિયો નાખ્યું હતું એમાં સપોર્ટ તમે સારો કર્યો હોય, વ્યૂઝ પણ સારા આવ્યા છે, તો આવા નવા સપોર્ટ કરતા રહેજો. અને અમારી ચેનલ HK vlog ઉપર નવા હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, મળીશું હવે કાલે નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ.